જિલ્લાક્ષયકેન્દ્ર છોટાઉદેપુર ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ જયંતિના અનુસંધાને રાષ્ટ્રીય એકતા શપથ ગ્રહણ કરવામાં આવ્યા. દેશની એકતાના હિમાયતી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રની એકતા, અખંડિતતા અને સાર્વભૌમત્વ, સમાનતા, ભાઈચારાની ભાવના બની રહે અને દેશની આંતરિક સુરક્ષા સુનિશ્ચિત કરવામાં પોતાનું યોગદાન રહે તે માટે દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે આજે યોજાયેલી રાષ્ટ્રીય એકતા શપથ ગ્રહણ કાર્યક્રમમાં જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતે જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર બી એમ ચૌહાણની ઉપસ્થિતિમાં અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલના જન્મજયંતિના ઉપલક્ષમાં આજે રાષ્ટ્રીય એકતાના શપથ લીધા હતા. આ સમયે જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર બી એમ ચૌહાણે સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરી તેમને રાષ્ટ્ર માટે કરેલા કાર્યોની વાત કરી હતી, તેમજ તેમના રાષ્ટ્ર સમર્પિત વિચારો આપણા જીવનમાં ઉતારીએ તેમ જણાવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા તાલીમ કેન્દ્રના senior medical officer doctor Ashish Bariya તથા જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના વાલસિંહભાઈ રાઠવા સહિતના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
द्वारा संभव बनाया जा सका। मैं अपने देश की आंतरिक सुरक्षा सुनिश्चित करने के लिए
सुनिश्चित करने के लिए
अपना योगदान करने का भी
अपना योगदान करने का भी
सत्यनिष्ठा से संकल्प करूंगा।
सत्यनिष्ठा से संकल्प करूंगा।
जय हिंद, जय भारत।
जय हिंद, जय भारत।